ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ નાસ્તો કરીને તળાવે. જો, અમારું કાંઈક તળાવ છે અહીંયા. જો, આ તળાવ છે. આ હિતેશભાઈને હારવા લેતો આવ્યો. સીતારામ ભાઈ.
તારા.
આમ જો, આવી રીતનું તળાવ છે અહીંયા. જો
જય ખોડિયાર.
અહીંયા જો ખોડિયારમાં મંદિર છે. જો, અહીંયા આ વડલો પડી ગયો ને તે બધું ઓલું વિખાઈ ગયું. હું બાકી જો આ રીતનું કાંઈક તળાવ છે.
જો આ વડલા ઉપર તો બેઠા છીએ.
જો કાબર્યું જો. એક નંબર મસ્ત બીજો આવે હો મિત્રો. હું કે હાલો, પેલા નજારો જો અહીંયા કેવો અલગ નજારો આવી ગયો. આ બધે જ મિત્રો પાણી ભર્યું હતું, અત્યારે હુકાણું છે તો અમે વી આયા અહીંયા હેઠે.
માછલા છે જો.
જો અહીંયા મિત્રો માછલા રહ્યા. જો
જો ઉમેરા લાવવાનું.
આમાં જાળ ડેંડા આવે, તમને ખબર છે યરું આવે એ આમાં હોય બહુ ઝાઝા, બીક લાગે, માછલા બહુ ઝાઝા.
હા, વડલા ઉપર તો બહુ જ.
જો વડલો અમારો પેલાનો યાર બહુ રમ્યા, પણ આ પડી ગયો યાર. આ જો આ અહીંયા થડિયો રહ્યો ને, આમ ઉપર હોય એટલે અહીંયા અમે ચડી રમતા. જો અહીંયા
પાણી ચાલુ છો આમાં તો મિત્રો.
જો પાણી ચાલુ થઈ ગયું છે એટલે બહુ અહીંયા રહેવાય નહીં, નકર આપણને હારવા લેતા જાય. આ વરસાદનું પાણી કાંઈ નથી મિત્રો, આ સોડેલું પાણી છે. હા, બાકી જો આ લુગ છે યાદ, એવું યાદ આવે છે ને. પેલા મિત્રો અહીં ભણતા હતા ને ત્યારે બહુ રમ્યા અહીંયા. અને અહીંયા પાણી નહોતું ભર્યું ને ત્યારે બધા અહીંયા દડે રમતા. જાઓ અહીંથી અંદર મને મઢી બતાવી હતી, બતાવે છે ને મઢી. અહીંયા જો હાલો દર્શન કરી લેવી ખોડિયાર મના.
જય ખોડિયાર.
ખોડિયાર મના દર્શન કરી લેવી. હે.